બાપો તો જાજે મે હવે તો નહીં આવતો નહીં તો બેહી રહે ઝારખે ને રૂપિયા કાઢવા વાળા તો તમે કાઢો તો હો ક્યાં કાઢે? પોકેટ કોણ રાખે? લાડાન બાપણ નામ આવે દીકરો એ કેમ નહીં આવતો? એ વખત આવા રૂપિયા જ કાઢે તાર બાપા આટલા રૂપિયા જતા રહ્યા એમ કરી ને બાપ તો આવતો નહીં ને કાકા જ કાઢે ને જે પોકેટ આવા વાળો એ જ રૂપિયા તો હાલે. કોણ નહીં આવતું? કો આવો રિવાજો કેને કાઢા હે? સમાજે કાઢા હે, નહીં આ કોઈ બીજે કાઢેલા, આદમીએ કાઢેલા હે, એ બેને નહીં કાઢેલા. નીકળ અમે તો બહેનો તો તારીએ ને તો મફત દીકરીઓ આરીએ ને મફત વહુઓ લાવીએ, ખબર હે ને? સમાજમાં હી તારીએ તો બારી જવા ને દઈએ. પણ અમુક વસોટિયા માર દીકરી આલવી હે, બખની હે તે શહેરોમાં ઓળીના તો માર બે લાખ લેવા હે એમ બાપ કે માયરો નહીં કે કયો આમી જડનારી નહીં દીકરીઓ આલવા શહેરોમાં રાજુ, ખબર હે? હું કરવા શહેરોમાં આવીએ દીકરીઓને જાવું એની બેહણ જાય હે કે એટલું બધું જોર નહીં કરતી હો, પણ અમે સમાજમાં આલવા અમે રાજુ હઈએ માયરો બાપે બાપ હે તો રૂપિયો ના પૂખાડો ને કાકા કો તમે નહીં તો આજે
સરસ સરસ સરસ.
ના, સાચી વાત હે.
આપણે બે વર્ષ પહેલા.